લે બટકા, એ બટકા, એ ચો મર્યો,
આવો.
એ ચક્કુ લાવજે. અને તો હેડ્યું તું આ ચશ્મા બસમા ઠોચીને હવાર હવારમાં.
ચેવો લાગુ
લે ધંધો કર, ધંધો કર, શું ચેવો લાગુ વાળી પોપડી હે ને લગાવજે તું તાર મોમન ફોન હેડજે.
બોલો? ચમ
અલ્યા પેલી મિલી જાય ને યાર, કઈ નહીં રિહાઈનજી રે. અરે મારા એ કોમ નહીં થતું યાર, એક તો હા ચડ અને એક તો તમે થકવાણો હોય યાર.
તો મારવામાં ફોન રાખવું પડે કાકા.
લે તારે બધું નહીં કેવું, તું ફોન કર સોનો મોનો હેડજે હવે.
તે વાત કરજો, હું તો લગાઈને આલું.
અલ્યા એના જોડે હું હારે હરખાઈ ના આવે યાર, એ તું વાત કરીને કે કે મેલી જાય હોય આઈને હેડ.
હલો,
હા ભણા,
હા મોમા,
હા બોલો.
હા મારા કાકો એમ કહે છે કે મારા બેન મિલવા આવજો ને.
તારે ભાઈ લેવી હોય તો તારા કાકાને ફોન આલ પેલા તો.
હા તો ચાલુ રાખો, હું આલુ હળો એને. લો તમને વાત કરવાની કઈ.
અલ્યા મારા વાત ને કરે, મારા પોડા જેવું થા, તું વાત કર લે હેડ.
એટલે પણ તમને કહી.
અલ્યા ના હરખાઈ આવા મારા એના જોડે, એના ખોટો ચાપોટો પડે મારે એને હમણાં.
હલો,
હા,
હા મોમા, એ તો એમ કહી કે તું તું વાત કરી લે જે કરવી હોય, બોલો.
લેવા આવું હોય તો પેલા તાર કાકાને મેકલ તો ખબર પડે કે કેટલા વીઘે હો થઈ.
હા એ તો પણ ફોન લેતા નહીં. એક કામ કરો, ઉભા રહો, તમે ચાલુ રાખો, હું યાર હાલું સમજે. વાત કરીને વાત પટાઈ દો ને યાર.
અલ્યા મારા ઈ કન અલ્યા આજે પગ ના મેલું કાલે પગ ના મેલું એના ઘેર તો હું
તો પણ હું શું કહું, તમે વાત પાડી ખાલી શાંતિથી વાત કરીને ઠાય પાડ દો.
મારા કશું ઠાય પાડવું નહીં. તું કે કે મેલી જાય હોય ને હોય હેઠ હમણાં આવી હેઠ,
પણ ના પાડી છે એ રે.
એ તું મનાય, તું સમજાય ને મેલી જાય હેઠ.
હલો
હા બોલો.
મામા, હું બોલું.
હા ભણા બોલ.
ના હોત તમે મેલી જો ને યાર આવીને તો વાય તમારે જે ઠપકો આલો આલી જાજો.
ઠપકો પણ એર્યા મારવામાં ફોન રાખતા નહીં એનું શું?
આ વાત તમારી સાચી, બધું હું સમજુ, પણ હવે અરે એને ને વચ્ચે હવે દારૂ બંધ કરી નાખ્યો પણ એને.
હા ઈ ઈમ ઈમ કે તું તાર.
હવે હારું હેડો આઈએ હેડો.
હા તો તમે આવીને યાર મેલી જાજો મારા બહેન અને મારા કાકાને જે ઠપકો આલવો ને આલીને જાજો તમે હો.
એ તો આઈએ છીએ, ઠપકો તો જબરો આલો હ ઉસકાવાય છે.
હા તો તમે તમે ઉસકાઈ દેજો આવીને, પણ જે કેવું કહેજો. હાલ પહોંચી રાખો ને યાર. હલો,
હા
સારું હાલો તાન, તમે કેટલા વાગે આવો છો?
હમણાં બપોરે આઈએ.
એ સારું હાલો તારો.
એ હા.
કને લે ઠપકાનું ને ઉસકાવાની કને વાત ચાલે ને.
તમને તો ઠપકો તો આલશી જ ને, નહીં આલી તાન?
અલ્યા હવે આ બાત તે બુજડી નાખું એને જો તું હમણાં. એને
એ તો આવી તાન દેખા જાય ગયા. તમે તાન જોઈ લેજો. મારે જવું છે બજાર. શું કીધું?
લે ધંધો કર, ધંધો સોનું મોનું.
મારે થોડું કામ છે કાકા, હું જઈને આવું છું.
અને ભોડા મારવાના આવતો તું આટલા જાહેર બાર બાર ખાઈને આવજે તું
આપણે તો આપણે તો નાસ્તો જ કરીએ, ખબર ને કાકા?
જાહેર.
આ ચેટુભા, ઓ ચેટુભા, કેમ રોવો હો?
હાય એટલે નહીં રોતો યાર, ડુંગળી ઉડે હી યાર.
એવું એમ?
આ વાત કદી રોય એવો હલે?
એટલે પણ હારું કરો
એટલે આ શાક બનાવું કરું કે
ના, તમારા દાદાજી સુધર્યા નહીં લાગતા નહીં એમ?
એટલે કદી સુધરવાના નહીં.
એટલે આ નહીં લાગતા હજી તમારા ઘેરથી?
કોણ? એટલે એનો ભાઈ લઈને આવો હમણાં, કરાયો હમણાં ફોન.
આ જો તમારા પુત્ર તો છે પેલા
બાર લાખ એસી હજાર.
હવે અહીં તો જ્યાં
એટલે હજી આસી તો રખડવા એને શું વળી ધંધો હ.
આપણે ઘેર રાખો કે ટેકો થાય થોડો તમારે એમ કહું.
એટલે નહીં મોનતો યાર, મારા કેવું છો મોને હીરો વળી.
એવું એમ?
જવા દે ને યાર.
આ તમે મોઢે સડાય, બીજું કોઈ નહીં.
એટલે એની માએ ચડાયો, મેં નહીં ચડાયો યાર.
અમુક હતા તમે જ્યાં હતા માન લેવા.
એટલે આ મારે હરખાઈ ના આવે કન જઈને. આ પેલા બે પોઠા ખબર હે ને સોડે તો હમણાં વચ્ચે તાણ મારા હરખાઈ ના આવે કણ
ઓહો ઓહો ઓહો. તો હવે
મેલી જા આઈને. હવે શું હવે
ના ના, તમે જઈ આવો.
આજે ના જાઉં ને કાલે ના જાઉં ઈ કણ તો હું.
ખબર તમે ફંડ ખાઈ ગયા હો એવું લાગે મને.
એટલે ખવરાઈ દીધા ઈ પણ તો યાર તાણ
એવું? સારું સારું. બીજું કહો, કેવું ચાલે કહો?
બસ ચાલે જાય. બીજું તો આ જો કોમ કરી હાથે નાથે
આયા આયા તમારા દાદા આયા હો ભાઈ.
બધાના આવી હિન તાણી લે હવે. અને હું કહું ખબર હે, તું આયો તો આવ્યો હવે હેડ.
હા હા,
મને ખાટલો પેલા ચોઈ લે ને સર લઈ આલ ને ચોક હેડ ને પેલા મારા આવે હે પેલો.
ચમ તમે મોડા આવશું તો
ના ના પેલી લઈને નહીં આવતો ઈન ભાઈ.
એટલે એમ? સારું હાલો,
લઈ આલ જે ખાટલો હેડ જે.
તો કરશો લઈ રહેજો.
અલ્યા બાપા શ્વાસ ચડે હે મને.
તો ઢાળો ખાટલો
ઓય સોયલે ઢાળ ને આપણે પેલા લેબડે લેબડે ઢાળ લેબડે.
તો કા લેબડે જાવું ઓય આટલે
હોવા હોય કે ઢાળ બાપા.
હું થયો?
લ્યો. હો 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 હો.
હું કહેતો હતો હેદાજી, ઓ હેદાજી,
બોલ. એક તો તું એ યાર
થોડું પડી નહીં પડ્યું?
નહીં, હમણાં નહીં બંધ કર્યું યાર તો.
ચમ
અલ્યા નહીં, મારા મારે પેલી જતી નહીં તારનું નહીં પીવાનું કોઈ હુતું મને યાર.
એવું?
નહીં પીવું, પીવું જ નહીં ને યાર.
માતા બાતા નહીં મેલી?
શે ખબર મારી બેટી એ જવા દો ને યાર, ખબર છે તો મને.
ઓવા પાય મેલી પાય. ઓવે
અને હવે નહીં પીવું મારે યાર.
ચમ
અલ્યા નહીં, મને પી જવા ને તો પછી મને ફોન નહીં રહેતું યાર.
ભલે પીને મારી દીધું શું તમે?
અલ્યા કીધું તું તને દાડો કે પેન ધોકો છોડે તો ને બે નળીઓ પાજી નાખી હતી તે.
એવું એવું એવું
તાણ મને નહીં રહેતું ફોન યાર. અને ખર્ચો મારે ને મારે ને યાર.
એવું.
તાણ તું તાર તું પી ને આપણે તું મજા કર.
અરે એકલા તો ના મજા આવે યાર.
બીજા આપણા ગામમાં નહીં પેલા જોની બોની ચેટલા
એને આપણા કે જવા આવે.
એ લુખવાડો હોય ને તાઈ બધી.
ઓવે ઓવે.
આ તું પાન કાલ હું પાવું ને
હા એવું. પૈસા તો પાન તો પાછા નહીં આલતા પાઈ રહ્યા.
એ તો મને ખબર હ.
ઓવે
અરે મારા પૈસા તો ચેટલું એ પી ગયા એ રહ્યા.
એવું.
તાણ
તમે કહો તો જવું તાર હું હવે.
અરે બેસ કે તો મને એકલા કંટાળો આવે ને યાર. એક તો પેલી હોય તો મારા ટાઈમ જાય.
એટલે ચોઈ ગયા, દેખાતા નહીં.
પેલો બેઠો ને કાળ મૂઠો.
અરે બાબુ તો ઘેર જવું તાર હવે.
એટલે તું એ પડને સોનું મોનું હોય ઘર ઘર કરી રહ્યું કઈ બેસ હોય.
પણ કોમાં મારે થોડું.
એ લાડવા કાલે તારા ઘેર હોય બેસ ન હોય.
લ્યા
આ સોયલો બોયલો હારો બેસ હોય.
જદુભા, મહેમાન આવી લાગે.
બોલ. ઓ લે આ ઓ એ આઈ ના કીધું તો ને ઓ આવો.
તાવ જોશી નહીં લાગતા? આઈ
આવો મહેમાન,
વાહ.
એ જા હેડ તું મહેમાનને લાઈન પોણી બોણી પાય.
પાણી બાણી તો નહીં પીવું, પણ એક ઠપકો આલો હ.
હવે ઠપકો.
આ રોટલો લડી હવે તો છોકરા પરણાવે એવડો છે, સારું લાગે હે?
લ્યા પણ મને નાખો ઘર ધણી કો.
અલે આ
આ સેધુભા, આ કેસ ફેલ લાગે.
અલ્યા એ તો ઠેઠથી એવો છે, એ બધું બરાબર છે.
ચમ આવું બોલી?
એ હું તને પછી કહું હેડ. હાલ હાલ તું રાડ મેલે બધે.
એવું?
પણ આ રોજ રોજના ઝઘડા બધું સારું લાગે હે? તમે સમજાવો થોડુંક.
એટલે હું કહું તમને, તમે ઘર ધણી કો, ઘર ધણી.
અલે આ યાર, અરે પી પી યાર બખાડા કરે દરરોજ.
એટલે તારામાં દોડ ના હોય ને તો તારે તાર માર ખાવી એ પડે તાણી. તારા આવડી મોટી જીભ છે તને ખબર જ.
કાકા થોડી ના કોઈ માર ખાવા આયા ઈ.
એટલે તું તો મારા જિંદગી થી યાર આવી ને તને લાયો ને તારનો મારા નહીં હરખાઈ આવતી.
એટલે સેધુભા, એટલે અરે તમારા દોષ, અરે તમારા હારો મારા આગળ કમ્પ્લેટ સીધું બોલી, તમારા આગળ બાબુ બોલી.
એ વાઘ જોડે બકરાનો કોમ નહીં ઓવતાણી.
એવું એમ?
અને ના હોય તો તમારે હેડું હેડો હવે જો.
મહેમાન, અમે તાણ હવે જઈએ હે, થોડો ઠપકો બપકો આલજો, સમજાવો.
સારો સમજાવ શેરો.
હવે તો સમજેલા છે જિંદગી થઈ હવે.
હવે ઝઘડતા નહીં હો.
એટલે મન ના કો તમારા ડોશી તમારા હોય કો યાર.
એટલે એ મારો મેળ નહીં આવતો યાર. સારું હેડો, અમારો મેળ નહીં આવે, હું નીકળું હું.
હા આવજો તાન.
આવજો હો.
આવજો મને.
આવજો.
એ જદાજી એ ચાલતો જો છે હેડી યાર.
પેલી ઓભળતી નહીં અલ્યા ભાઈ જેવો હે જિંદગીનો એ, એટલે જ મારે એના જોડે હરખાઈ નહીં આવતી તાણી.
ના નહીં ઉપરથી લીટી લીટી જેવો લાગે. લીટી હે લીટી એવું તમે છે ને એવા ગામમાં પૈણા તાણી હારા ગામમાં ના પૈણો.
લીટી જ છે તાણી એ તું જે કઈ. એટલે હવે પૈણીને હું પછતાઈ ગયો ખરેખર બોલ.
હું કહું તો હું જવું છે
હવે તું તાર જાવું જ જા, હવે તો ડૂસી આવી જી ઘરે.
હવે તમારે જલસા.
હવ તું તાર જા હવે.
સારું આવજો.
હા આવજો, આવતા જ નહીં હવે પાહા.
સારું. એ હે એટલે સાધુભાઈ એક વાત કરવી તો હું ભૂલી જ ગયો હતો કે એના હારે પાણી ચમ ના પીધું? લાય કે જતા વાતે પૂછતા હું.
ભાઈ આઈ તું
હા બટી આયના.
ભાઈ મારે હગું નક્કી કરી તને ખબર જ નહીં?
એટલે આ ચાણી હગું નક્કી કર્યું.
કાલ તો જોવા ગયા હતા હું ને મારા કાકો ને પેલા ગોડો કાકો ને ત્રણ જણા.
આ મને જોણ ના કરી
તો પણ મારા કાકાને કીધું તું પણ કે તું રિહનજી એટલે કે હાલ નહીં હવે કે તને
હટ્ટે એની ઠાઠડી બધું મને ના જોણ કરી લે.
તો તાર જે કેવું એમ કે મન નહીં કહેવાનું.
લે હું તારી માં નહીં, તારા મન તો જોણ કરવી હતી.
પણ ભાઈ મેં કીધું તું કે મારા બહેન તો ફોન કરીને બોલાવો તો કે હાલ નહીં કે આપણે જોઈને આવીએ પછી વાત એની.
હેડ હેડ એની ઠાઠડી બધું એમ મને હાનું નાખી રહ્યો.
આ મારું પાંચસો પાટણ હા.